હેલો મિત્રો, રામ રામ, સીતારામ, જય માતાજી. તો અત્યારે વાગ્યા રાતના 10 વાગ્યા અને આજે અમારે ભરવાના એરંડા. તો જો લાલજીભાઈને ઉપાડી રહ્યા અહીં એરંડા ના હોળ. તો આમ હું ભાવ આવે તો કાલ હવામાં ખબર પડે. જો ટ્રેક્ટરમાં મેળ દીધા. પણ ઘઉં ખરા ને અલ્યા, એ અમુક કટ્ટોમાં જ ભરાય હો ભાઈ, આવા કોથળા ના ભરાય. હા, કાઢી નાખ્યું છે. સમણ ઘઉં હશે, હું કેવું કોથળા?
મરી ગયું હું યાર.
હા,
આવા લાલજી જેવા હોય વી કોથળા ફેરવવાના હોય છે લે.
વી કોથળામાં તો પૂરા થઈ ગયા. હું સમણ વજન હોય,
આ તો જોજે ખાલી હોજો જ પીરાવી.
કટો કટ ચીવ્યા. સમણ વજન કમ્પ્લીટ ખરું. એટલે અમે કોથળીઓ જ ભરવાની આવતી સાલથી, અમે નહીં આવા કોથળા ભરવા.
મરી નહીં.
મરી ગયા તો હું કેવું કીધી.
લાલજી બિચારા નહીં પડે.
લાલજી ઉંમર થઈ ભાઈ. લેણો ચા પાણી કરી હેણો ભાઈ, ચા પી લે હણો.
કેટલા છે લે? 22.
હા, ચોકણ બાવી હે ન તોય.
એ 17.
જો લાલજીભાઈ ચા પો દાબી એટલે કહમો આવો. તો સવાર સવારમાં જો પક્ષીઓને પહેલાં તો જમવાનું, અને આજ તો જબરજસ્ત અમારે ધુવા જર્યું જોરદાર. હવારમાં કશું દેખાતું નહોતું, એટલો બધો ધુવા જડતો હતો. તો આજે જવાનું વિસનગર અમારા, જો કે માલ ભરાયો તે. તો આમાં પક્ષીઓને આવી જાય હમણાં હાલ ફટાફટ હો. તો જો સવાર સવારમાં મોટર ચાલુ કરીને આ સોન લીધું લાઈનમાં નાખવા માટે. જો ઉપર તો અમારે જો અત્યારે વહેલી સવારે બ્લોક સ્ટાર્ટ કર્યો અને એરંડા ભરાયા, પણ અમારે કેવું 1350નો ભાવ આવશે. અમે જેટલો ભાવ આવે એ તો આપણે હજુ જોઈશું, પણ અમે એક આંકડો નક્કી કર્યો 1350, એટલે 1350 જ આવશે. પછી અમે જ્યાં આવે ખરો તો લેડો ફટાફટ સોન નાખી દઈએ.
જો હજી ધુમ્મસ તો ગુણા થયા ને તે છતાંય ગામમાં ધુમ્મસ છે, તમે જોઈ શકો છો. એ કઈ ના શીતળી ખોળ આ ભઈલું. શિયાળાની ઠંડીની કોઈ આમ ભૂખ લાગે. આ સાલ ચીકુન બિહાર જોરદાર નહીં ભાઈ?
હા, હજુ તો લાવે છે. હજુ તો પડેલું છે. બાજ્યા તો કેટલા આયા?
હા.
બાજ્યા તો. ખાઓ ખાઓ. આટલું પેલો માટે, કુકલીઓ માટે.
જો આ શીતળી રહી ને અમારા ગામમાં
બારે મહિને.
બારે માસ 365 દિવસ અમારે એક ચૌધરીભાઈ કનુભાઈ કરીને, એ ઉનાળો હોય, શિયાળો હોય કે ચોમાસું હોય, એમના ત્યાં રાત્રે મોટા તપેલામાં હોજે ખીચડી બનાવે અને સવારમાં વહેલા પોતાનું બધું કામ પડતું મૂકી અને આર્ય પડીકો બનાવી, પેકિંગ બનાવી કોથળી ઠેલીઓમાં અને ત્યાં બેહી એ ગોમના આગળ પંચાયતે. તે જે જેને જે જોઈતું હોય ત્યાંથી ખીચડી બધા લઈ જાય ખેતરોમાં, હવના ખેતરોમાં. તો બધી પબ્લિક આખા ગામની ત્યાં આવીને સવારે વહેલા જેને જેટલી કોથળીઓ જોઈતી હોય ખીચડીની એ ત્યાંથી લઈ. તો અમે હેડે જો વિસનગર, જો કે બે રસ્તા તો પેલી બાજુ થઈને એ જાય તિરુપતિ થઈ અને હવે યાર આપણે નદીમ થઈ. જો કે અરે અમારો રસ્તો શોર્ટ પડે એટલે અમે વિસનગર અહીંયા થઈને જ જઈએ, ઈયાસરા થઈ. હવે મસ્ત સવાર સવારનો નજારો.
તો અમે જો વિસનગર આવી ગયા અને અમારે એરંડા જ્યાં 1340માં અને આ ઘઉં જ્યાં 499, 500 રૂપિયા. અમે તોલ આવ્યું. તો ઘઉંની હરાજી તોલ બધું પતી ગયું. અમે એકલો એરંડા રહ્યા, જો કે 499માં ઘઉં ગયા અને એરંડા 1340માં. જો ઘઉં તોલ બોલ બધું કમ્પ્લીટ પતી ગયું. આમાં એરંડા તોલાઈ જાય એટલે સીધા બિલ લઈને ઘેર. 1340. મેં હવામાં 1350 કીધા હતા, પણ 10 રૂપિયા ઓછા આવ્યા. જો અત્યારે વાગે હોદના 5:30 થયા ને વાળિયા આયા. એક બાજુ તો ખોણ થાય લાઈવ હાલ, અને અત્યારે તો 5:30 થયા ને હમણાં 100 વાગશે ને એટલે દાડો સીધો હાથમી જાય. તો આજે જવાનું અમારે લાલપુર ગમે, જો કે બિલિયા સિદ્ધપુર વચ્ચે આવ્યું, ત્યાં ભજનનો પ્રોગ્રામ રાત્રે, તો ત્યાં જવાનું. તો ફટાફટ ભેંસો દોઈ અને ઘેર જઈને તૈયાર થઈને જઈએ લાલપુર ગમે ભજનના પ્રોગ્રામમાં. ગમ પૈ દઉં તાન પેલો ખોણ કરવાનું, તમે ખોણ કરો એટલી ગણ હું પેલો રેલ્લો પૈ દઉં. એ રમાપીર, હા હા, જય ગોગા મહારાજ બાપા ધણી. દિવસ સાથમી ગયો. જો વાડીનો બહુ મસ્ત એવો નજારો સોજ વેળાનો અમારી. ખોણ એક બાજુ થયા જાય, આપણે ભેંસો પાવાની પૈ કાઢીએ. જો અંધારું ગોટ થઈ ગયું, હજી તો વાગ્યા 100, 125 જ થયા અને એટલી વારમાં તમે જોઈએ કે અંધારું ગોટ થઈ ગયું. તો જો સોજ વેળાનો વાડીનો નજારો, ખાલી એકલો ટમરો બોલતો હશે. જો ફૂલી, ઓ ફૂલી, બે જણો ચોક જઈ જણો બસ. ચમ હના પીડે આવો ઘડી ટાઈમ.
કાળી ડોલ શું કરવી પડી?
અરે નો કનું કરવું આ પડી લ્યો.